રાજસ્થાન રાજ્યના ચિત્તોડગઢ મેવાડના એકલંગી મહાદેવનો પાટોત્સવ મહારાણા પ્રતાપ રાજવી પરિવાર તરફથી કૈલાસપુરીમાં ઉજવાય છે. એ દિવસે ગુજરાત રાજ્યમાં કલોલ તાલુકાના ઇસંડ ગામમાં એકલંગી મહાદેવના મંદિરમાં શ્રી દસકોશી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ જ્ઞાતિ તરફથી આ પ્રસંગે ઉજવવામાં આવ્યો. એકલંગી દાદાની પાલખી નીકાળવામાં આવી. ત્યારબાદ કલોલ મહિલા ભાજપના પ્રમુખ પ્રાપ્તિબેનને આ એકલંગી દાદાના આશીર્વાદ લીધા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મારું નામ જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકો આવેલો છે. કલોલ તાલુકામાં ઇસંડ ગામ આવેલું છે, જે ઇસંડ ગામની અંદર અત્યારે એકલંગી પાટોત્સવ થઈ રહ્યો છે. જે પાટોત્સવ અત્યારે રાજસ્થાન એકલંગી જે રાજસ્થાન રાજ્ય છે ત્યાં એકલંગી મંદિર છે કૈલાસપુરી ધામ, ત્યાં આ દિવસે જ પાટોત્સવ થાય છે. એટલે એ પણ આ દિવસે જ પાટોત્સવ થઈ થઈ રહ્યો છે. ત્યારે એ હરિભક્તોએ મહાભંડારાનો આ હરિભક્તોએ અહીં મહાભંડારાનું આયોજન કર્યું હતું અને મહાભંડારાનો પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. ત્યારે આ એકલંગી દાદાનો પાલખી સાથે વરઘોડો નીકળવામાં નીકળ્યો. આજે ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય એકલંગી દાદા. આજે અમારા આજે અમારા ઈષ્ટદેવ શ્રી એકલંગી દાદાનો પાટોત્સવનો શોભાયાત્રા છે. ઈસંડ ગામમાં ખૂબ ધામધૂમથી નીકળી. ગયા વર્ષે અમે ઈસંડ ગામમાં આ ચાલુ કરેલું અને આ બીજા વર્ષમાં તો એટલી બધી પબ્લિકનો સપોર્ટ છે અને ઘણા લોકો બહારગામથી પણ આવી અને ગ્રામજનોએ અને અમારા ગામમાં રહેતા સર્વે બ્રાહ્મણોએ ખૂબ સરસ રીતે આનું આયોજન કર્યું અને બધાએ સાથ સહકાર આપ્યો અને બધા અત્યારે ખૂબ આનંદથી બહુ આનંદ લઈ રહ્યા છે અને બધાને બહુ જ બહુ જ આનંદ થયો છે. જય એકલંગી દાદા.
આજ રોજ બે હજાર પચીસના પાટોત્સવ, એકલિંગજી દાદાના પાટોત્સવ નિમિત્તે ઇસંડ ગામમાં વસતા ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ દ્વારા એકલિંગજી દાદાનો પાટોત્સવ ઉજવવામાં આવે તે પ્રસંગે અશોક કુમાર વાસુદેવ ઉપાધ્યાય તરફથી સવાર અને સાંજના ભોજનદાતા તરીકે સૌ બ્રાહ્મણ ભૂદેવોને ભોજન પ્રસાદનો લાભ આપેલો તે બદલ હું અશોકભાઈ ઉપાધ્યાય તથા તેમના પરિવારનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું.
મહિલા મોરચાની પ્રમુખ છું અને કલોલ તાલુકાના ઇસંડ ગામમાં એકલિંગજી દાદા પાટોત્સવમાં આવી છું. એકલિંગજી દાદાનો પાટોત્સવ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં ઇસંડ ગામ આવેલું છે અને આજે એકલિંગજી દાદાનો પાટોત્સવ થયો તો પાટોત્સવમાં લગભગ પાંચસો થી છસો માણસ આવેલું છે અને આજે જે પાટોત્સવ અહીં થયો એ જ પાટોત્સવ રાજસ્થાનમાં કૈલાસપુરીમાં આજના જ દિવસે થાય છે. એટલે ખૂબ સારો પ્રોગ્રામ થયો, આખો દિવસ ખૂબ જ સારો પ્રોગ્રામ થયો.
આ કેટલા વર્ષથી ચાલે? આજે કયું વર્ષ છે?
આજે બીજું વર્ષ, વર્ષમાં એકવાર આ પાટોત્સવ થાય છે. ગઈ સાલ થયો હતો ને આ સાલે એમ બીજી વાર આ પાટોત્સવ થયો.
એકલિંગેશ્વર દાદાના આજે આ શુભ પ્રસંગે ઈસંડ મુકામે તેમના પાટોત્સવ નિમિત્તે આજે ઈસંડ ગામના સમગ્ર ભૂદેવો અને ઈસંડ ગામની દીકરીઓ તથા દાદામાં રસ રાખતા, દાદાને ભજતા એવા તમામ ભાવિક ભક્તો અત્રે ઉપસ્થિત રહ્યા છે અને દાદાને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમના તન મન ધનથી ફાળો આપી દાદાના પ્રસંગને દીપાવવા માટે દરેકે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. દાદા દરેકને પોતાની મનોકામના પૂરી કરવાની શક્તિ આપે, દરેકને આશીર્વચન આપે અને દરેક રીતે દરેક વ્યક્તિ પોતાને દાદાના રંગમાં રંગાઈ દાદા એની તમામ ઈચ્છાઓ પૂરી કરે એવી દાદાની પ્રાર્થના. એકલિંગજી દાદાની જય. જટા ટવી જલક જલ પ્રવાહ પાદી તત્સલે વિનોદ લંબ લંબિતમ ભુજંગ તુંગ માલિક ડમટ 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 નિનાદ વર્યકમ તનો તુનઃ શિવ શિવમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.